હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 1/6/2024 શનિવાર, જીરાના ભાવમાં સતત ઘટાડો થયો છે. તેમાં વાત કરીશું Rajkot marketing yard, Junagadh marketing yard અને જેતપુર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2571 રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ 81 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 436 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2641 રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 566 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 875 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 956 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 3001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5111 રૂપિયા. આ હતા જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય અને આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા.
શણ્યા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1943 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1888 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2483 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 940 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 423 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3101 રૂપિયો. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2672 રૂપિયા. પછી ઘઉં, તો તેના નીચા ભાવ 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 543 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1212 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 4800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5041 રૂપિયા સુધી જાય છે. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં સિંગદાણા, તો તેના નીચા ભાવ 1575 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660 રૂપિયા. પછી રાયડો, તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1035 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1077 રૂપિયા. પછી ચણા, તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1365 રૂપિયા.
રજકાના બીજ તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5370 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1748 રૂપિયા. પછી મેથી તો તેના નીચા ભાવ 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1654 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1990 રૂપિયા. પછી મગ તો તેના નીચા ભાવ 1411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1711 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2740 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1854 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2815 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 898 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 911 રૂપિયા સુધી જાય છે. પછી લસણ તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2950 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. પછી મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3200 રૂપિયા સુધી જાય છે. પછી તલ સફેદ તો તેના નીચા ભાવ 2350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2660 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 488 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545 રૂપિયા સુધી જાય છે. પછી ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા સુધી જાય છે.
મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291 રૂપિયા સુધી જાય છે. કપાસ તો તેના નીચા ભાવ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા સુધી જાય છે. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5300 રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Rajkot marketing yard, Junagadh marketing yard અને જેતપુર માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.